જો ગાઈસ, હવે આપણે જઈશું અહીંથી વાછરા દાદાના મંદિરે. તો હાલો ગાઈસ, તમને આગળ બતાવીએ. ચાલો. જો આપણા ટીમના ઓનર અને ચેનલના માલિક એવા વિશાલભાઈ, સાથે સાથે વિજય, હિતેશભાઈ, વાસુભાઈ, અમે બધા જઈએ છીએ વાછરા દાદાના મંદિરે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો બધા. તમને આજે બતાવીએ કે રણમાં વાછરા દાદાનું મંદિર ક્યાં અને કેવી રીતે આવેલું છે અને કેવું છે. ઓકે, વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો મિત્રો, અહીં છે આ રહ્યું બોર્ડ, જે તમને વાછરા દાદાના કચ્છના રણમાં જોવા મળશે. તો તમે આ ઝીંઝુવાડા તરફથી આવો તો અહીં પહેલા આવશે ભેરાઈ માતાજીનું મંદિર, અને ત્યાંથી જો તમારે વાછરા દાદાના મંદિરે જવું હોય ડાયરેક્ટ, તો આ છે ત્યાંનો રસ્તો. એ તમને બોર્ડ ઉપરથી સમજાઈ જશે.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
જો તમને રણમાં અહીં પાણીની સેવાવાળા પણ મળી જશે, જો તમે અહીં આવતા હોય તો.
Wastelands through the highways, and on and on we'll go.
તે કે આ ટોપી આવી હતી ને, મેં હવે મેં આગો તો કર્યો જઈ ક્યાં જઈ છે? આ ઓલા જઈ.
ભાઈ જોવાયું નહીં બુટે.
બસ જઈ એટલે આ ઓલા નહીં, આ આપણે આમ જો બંગલાનો બની એ બસ જઈ.
તો ફાઇનલી ગાઈસ, તો પહોંચી ગયા છીએ અત્યારે અમે વાછરા દાદાના મંદિરે.
Through the wastelands, through the highways.
બેન, શ્રીફળ અગરબત્તી પ્રસાદી લઈ જાઓ. આવો.
આવો.
આવો ભાઈ, નહીં લઈ જાવ તમારે? આવો. જોગી બાબા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.